હોય, રામાનંદ પરંપરા હોય, નિંબાર્ક પરંપરા હોય, શાંકરી પરંપરા હોય, આપણે તમામ જે સનાતન ધર્મની પરંપરાઓ છે એની સાથેનું સૌહાર્દ કાયમ જાળવીએ અને તમામની મર્યાદા જાળવીએ, કારણ કે મર્યાદા એ આપણું ભૂષણ છે, આભૂષણ છે. અને એની અંદર રહીને, મર્યાદામાં રહી અને આપણે ભગવાન સ્વામિનારાયણનું શિક્ષાપત્રીનો ખાલી એક શ્લોક વાંચું કે આપણે આ જે પણ વાત અહીંયા આગળ થઈ છે એ સનાતન સિદ્ધાંત છે. ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીની અંદર આ આજ્ઞા આપણને કરેલી છે. દેવતા તીર્થ વિપ્રાણામ સાધ્વી નામ ચ સતામપી વેદાનામ ચ ન કર્તવ્યો નિંદા શ્રવ્યા ન કચિત. કદાચ કોઈ આવી નિંદા કરવી નહીં અને કોઈ કરતું હોય તો એને બિલકુલ સાંભળવી નહીં અને સહન કરવી નહીં, એવી ભગવાન શ્રી હરિએ શિક્ષાપત્રીની અંદર આપણને આજ્ઞા કરી છે. એટલે આવા નિંદનીય કાર્યથી, આવી વિકૃતિઓથી પોતાની જાતને રક્ષિત રાખજો અને સદ્ધર્મના માર્ગ ઉપર ચાલીને પોતાના મોક્ષના ભાગી બનો. ભગવાન તમારા સૌનું મંગળ વિસ્તારે એ પ્રાર્થના સાથે ઉપસ્થિત સર્વે સંતો મહંતો પૂજ્ય મહારાજશ્રીના ચરણારવિંદમાં અમે ખૂબ ખૂબ સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાય, પરમ પૂજ્ય લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રી અને અમારા સમસ્ત પરિવાર વતી ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ કે આપની ઉપસ્થિતિ અને આપનો જે પ્રોત્સાહન અમને પ્રાપ્ત થયું અને એના દ્વારા આ જે જનજાગૃતિનો, ધર્મ જાગૃતિનું કાર્ય એ ખૂબ આગળ વધે એવી શુભેચ્છા.